ડભોઈ તાલુકા કક્ષાનો ઓગણએંસીમો સ્વાતંત્રતા દિવસ ઢોલાર ગામની પ્રાથમિક શાળામાં ધ્વજારોહણ સાથે ઉજવાયો. મામલતદાર પી આર સંગાડા સહિત ધ્વજ ફરકાવાયો હતો. પ્રસંગે ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ કેજે ઝાલા, યુવા સરપંચ પાર્થ પટેલ, નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી સહિત વહીવટી, પોલીસ અને વન વિભાગના અધિકારીઓ હાજર રહ્યા. બાળકો દ્વારા મોબાઈલ એડિક્શન પર નાટ્ય સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા અને તિરંગા પ્રત્યે શ્રદ્ધા સાથે ઉત્સવ મનાવવામાં આવ્યો.
ડભોઈ તાલુકાના તાલુકા કક્ષાના ભારતના સ્વતંત્રતા દિવસના કાર્યક્રમનું આજ રોજ ઢોલાર ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું. ઢોલાર ગામ ખાતે આજ રોજ તમામ વિભાગના કર્મચારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, શાળાના બાળકો તથા નાગરિકો દ્વારા સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં ભાગ ભજવીને તેનો હર્ષ ઉલ્લાસથી મનાવવામાં આવ્યો. ભારત જ્યારે ઓગણએંસીમાં વર્ષમાં પ્રવેશી રહ્યું છે સ્વતંત્રતા દિવસના, ત્યારે આપણે જે પ્રમાણે પંચોતેર વર્ષ પૂર્ણ કર્યાથી આઝાદીના અમૃત મહોત્સવનું જેવી રીતે આપણે ઉજવી રહ્યા છે, તે જ પ્રમાણે આપણે આગળ ગુજરાતના અને ભારતના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહીએ, નાગરિક તરીકે પોતાની ફરજો નિભાવતા રહીએ અને કર્મચારી અને અધિકારી તરીકે પ્રજાની સેવામાં સતત પ્રયત્નશીલ રહીએ તે હું સૌને શુભેચ્છા પાઠવું છું, આશા રાખું છું. આભાર.
ડભોઈથી Niranjan Chauhan, B one news, Vadodara.